સુરતમાં surat અડાજણ અનાવિલ સહિયર શાખા મંડળ દ્વારા 10 વર્ષ પૂરા થતા દશાબ્દી મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ સુરતમાં દશાબ્દી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ surat અડાજણ અનાવિલ સહિયર શાખા મંડળ દ્વારા રાખવામાં આવ્યું હતું. આજે મંડળનું 10 વર્ષ પૂરા થતા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ સાથે દેવાંગ દવેના ઓર્કેસ્ટ્રા સામેલ કરવામાં આવ્યું હતું. લગ્ન ગીત ગાઈને જે ભંડોળ મળે છે તે તેના ભંડોળથી સામાજિક કાર્ય કરે છે. સહિયર શાખા મંડળ અને 10 વર્ષના જરૂરિયાતમંદો, વિધવા સહાય સાથે અને લોકોને 52 લાખની સહાયતા કરી છે.
વિભૂતિ દેસાઈ.
આપણી કઈ સંસ્થા છે અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અડાજણ અનાવિલ સહિયર સખા મંડળ, surat. અને આજે અમારો આ 10 વર્ષ પૂરા થયાનો દશાબ્દી મહોત્સવ અમે રાખ્યો છે. એ દશાબ્દી મહોત્સવમાં અમે ઘણી બધી સાંસ્કૃતિક કૃતિઓ છે અને તેની સાથે જ દેવાંગ દવેનું ઓર્કેસ્ટ્રા પણ અમે મૂકી રહ્યા છે.
દર વર્ષે કઈ પ્રકારના આપણા કાર્યક્રમ હોય છે?
એકચ્યુઅલી અમે લગ્ન ગીત મેઇન છે અમારું. લગ્ન ગીત ગાઈને અમે જે પણ કંઈ ભંડોળ અમે એકત્ર કરીએ છીએ તેમાંથી સંપૂર્ણ અમે સામાજિક સેવા કરીએ છીએ અને આજે 10 વર્ષમાં અમે 52 લાખની સહાય કરી દીધી છે.
આપણો સંસ્થા કઈ કઈ સેવાઓ પ્રવૃત્તિઓ કરે છે?
વિધવા સહાય કરીએ છીએ, જરૂરિયાતમંદના આખા વર્ષનું અનાજ ભરાવી આપીએ છીએ. કોઈક વિદ્યાર્થીને મા બાપ ફી ના ભરી શકતા હોય તો તેની અમે ફી ભરીને એનું ભણતર અમે આગળ વધારીએ છીએ. અમે એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે.
આપણી સંસ્થાને કોને કોને સહયોગ કર્યો છે?
અમારી સંસ્થામાં અમે બધા જ અમારા અનાવિલ મંડળોના સભ્યોને આવરી લીધા છે. આજે બધા ઉપસ્થિત છે અહીં અને અમને બધાનો બહુ સરસ સહકાર મળી રહ્યો છે, સપોર્ટ મળી રહ્યો છે.
મીડિયા વાળા શું સંદેશો આપશો લોકોને? લોકોને શું સંદેશો?
લોકોને અમે એ સંદેશો આપશું કે સમાજ જ્યારે એક છત નીચે ભેગો થાય છે ને ત્યારે એકતા સંપનું ઉદાહરણ પૂરું પાડતો હોય છે અને આજે અમે એ જ કાર્ય કર્યું છે.
ઓકે.